એક પ્રોફેસર બેન મારા વર્ષોથી, એટલે લગભગ વીસેક વર્ષથી મારા ફેસબુક ફ્રેન્ડ છે. એકદમ આધુનિક અને એકદમ સાત્વિક વિચાર ધરાવે છે અને અનન્ય સેવાઓનું કામ કરે છે. ટીઆરપીની ઘટના પછી એણે મેસેજ મૂક્યો કે મારા એક સંબંધી છે, આમ બેન જેવા, એના બાળકો બહારથી આવ્યા હતા અને એને કીધું કે આપણે ગેમ ઝોનમાં જવું છે, પણ છોકરાઓ કે અમારે ગેમ ઝોનમાં નથી જવું, મેળામાં જવું છે, એટલે એ ન ગયા અને તે દિવસે બચી ગયા. એ બેન પણ એકદમ સાત્વિક અને ધાર્મિક વૃત્તિવાળા, એટલે પ્રોફેસર બેને લખ્યું કે કર્મનો બદલો તો મળે જ છે. બીજે દિવસે પાછો એણે મેસેજ મૂક્યો કે હું જે કામ કરું છું જંગલના પ્રાણીઓ માટે, એના પાણીના દાતા એ ટીઆરપીમાં ફસાઈ ગયા અને એનું અવસાન થયું. હવે આપણને એમ થાય કે કર્મનો બદલો કઈ રીતે મળે? હું એમ માનું છું કે મૃત્યુ થવું એ કર્મનો બદલો નથી, એ તો સૃષ્ટિની રચના પછી લાગુ પડેલો એક નિયમ છે, જન્મ મરણ. કર્મ અને કરમ બે એક જ શબ્દ છે, પણ એ શબ્દના અર્થનો અર્થ જુદો થાય છે. કર્મ એટલે નસીબ અને કર્મ એટલે સારા કામ કે ખરાબ કામ. તો મૃત્યુ થવું એ કર્મનો બદલો નથી. કર્મનો બદલો અવશ્ય મળે છે, પણ ગમે તે રીતે મળે. તમે બેંકમાં પૈસા જમા કરાવ્યા હો, પાંચ હજાર રૂપિયા નોટો આપ્યા હો, પછી તમે એટીએમમાં લેવા જાઓ તો પાંચ હજાર રૂપિયા આવે, પણ નોટોના નંબર એ ન હોય, નોટો ફરી જાય. એમ કર્મનો બદલો બીજી રીતે મળે. દાખલા તરીકે તમે કોઈક ભૂખ્યો માણસ હોય ને મરવાની અણી ઉપર હોય ને એને તમે જમાડો તો એ એની નોંધ લેવાતી હોય, પણ પછી એ જ રીતે એમ કે તમે મરવાની અણી ઉપર હોય ને એ જ માણસ આવીને તમને જમાડી જાય એવું બને નહીં.
તમે પ્રવાસમાં જતા હો ને તમારા ડ્રાઈવરનું બેલેન્સ જાય અને એક ભેખડની સાઈડમાં બરાબર એક જ સેકન્ડનો ફેર રહે એટલી વારમાં ગાડી ઊભી રહી જાય, તો તમે એમ કહો જરાક બચી ગયા, જરાક રહી ગયા. તો એ જરાક રહી ગયા એ તમે ઓલા માણસને જમાડ્યો એ કર્મનો બદલો કદાચ હોય. એટલે કર્મ કર્મનું કામ કરે છે, કર્મનો બદલો ચોક્કસ મળે છે, પણ તમે જે કર્મ કર્યું હોય એ જ રીતે એનો બદલો મળે એવી અપેક્ષા નહીં. અને ખાસ કહેવાનું હોય કે મૃત્યુ એ કર્મનો બદલો નથી, જીવન મરણ તો એ કુદરતનો નિયમ છે. એટલે કર્મ કિયે જા ફલ કી ચિંતા મત કરે ઇન્સાન, જૈસા કર્મ કરેગા વૈસા ફલ દેગા ભગવાન, એ હે ગીતા કા જ્ઞાન. ગીતાજીમાં આ જ કીધું છે. રામે રામ.